એને અમને હવે ગામડામાં મૂકો, ભલે 5-10 5-10 ગામમાં વચ્ચે મહિલાઓના સંમેલન કરવા પડે, આ બધું જ સરકાર કરશે એ આશા રાખીને બેસું, પણ પેલું આપણે પોતે સામાજિક કેટલું કરી શકીએ છીએ એમાં સરકારની જરૂર નથી, એમાં પૈસાની જરૂર નથી. અંધશ્રદ્ધા કાઢવી એમાં પૈસાની જરૂર નથી, વ્યસનમાંથી મુક્ત થવું એમાં પૈસાની જરૂર નથી. ભાઈચારાની ભાવના રાખીને કોઈક સારું કામ કરતું હોય એનું અનુકરણ કરીને આપણે કરવું એમાં પૈસાની જરૂર નથી. અને આ બધું કરવા માટે કરીને પહેલા સવારે પહેલા 5 વાગે ઉઠવાની શરૂઆત કરીએ ને તો કંઈક સારું ઉજે. આ તો ઘણી વખત મેં એક બે વખત ટેસ્ટ કર્યો વિક્રમભાઈ, એટલે રાતે 2 વાગે મેં સ્ટેટસ મૂક્યું કોઈક ઓલાનું, અને રાતે 2 વાગે 300-400 જોઈ નાખ્યું. ખાલી મારો ટેસ્ટ બધા કહેતા હતા કે બેન આ રાત ઉધા જાગતા હોય છે, એટલે પછી મારે જેના નામ એડ કરેલા હતા ને એને મેં ફોન કરી કીધું, એટલે તમે 2 વાગ્યા સુધી ઊંઘતા નહીં અને 2 વાગે સ્ટેટસ મૂકો છો, તો કે બેન તમને ખોટું લાગે ને તમારું સ્ટેટસ ના જુઓ. આમાં આપણને ભાઈ ઓલું કરે એમ. હવે અમે તો કદાચ એક દાડા માટે કરીને મૂક્યું હોય, પણ આ રોજંદારનો ક્રમ એટલે એક આ ટેકનોલોજી એ આપણા સમાજ ઉપર હાવી થઈ ગઈ છે, એના હિસાબે એની આડઅસરનું ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અને નુકસાન માટે કરીને જેટલા તમે વહેલા મા બાપ જે આવનાર પેઢીને નાના બાળકોને જેટલા મોબાઈલથી દૂર રાખશો એ ખૂબ જરૂરી છે. તમે મહાભારતનો દાખલો સાંભળો ને તો એ અભિમન્યુ એને માતૃશ્રીના પેટમાં એ બધા નવ કોઠાની વિદ્યા જાણતો હતો. આ 5000 વર્ષ પહેલાની વાત છે. તો એની અસર જે ટેકનોલોજીના મોબાઈલમાં તમે જે કરો એ આવનાર પેઢી ઉપર એની અસર પડે કે ના પડે? તમે સારું એનું કરો તો ત્યાં સારું પેલું થાય, અને તમે ખોટું પેલું કરો તો એના ઉપર ખોટી અસર થાય. અને આ વ્યસન મુક્તિ એ આ સમાજની વર્તમાન સમયની માંગ છે. અલ્પેશભાઈ, જે બીડું તમે ઝડપ્યું તો એ પાછું ઝડપો, અમે તમારી સાથે છીએ. ભાજપ ને કોંગ્રેસ એ કઈ જન્મ લીધો એ ટાણે કોઈ પક્ષમાં નતો લીધો, પણ જ્યારે સમાજ બરબાદ થઈ રહ્યો છે ત્યારે નટુજી હોય, સુખાભાઈ હોય, બળદેવજી હોય, આ વિક્રમભાઈ હોય કે અલ્પેશભાઈ હોય, રામભાઈ, એ આવનાર પેઢી અને ભગવાન આપણા પાસે હિસાબ માંગશે કે તમારા સમાજના દીકરાઓ એ દારૂ પીને તમામ પ્રકારના વ્યસનથી બરબાદ થઈ રહ્યા હતા. એ ટાઈમે ગેનીબેન તમે શું કર્યું, અલ્પેશભાઈ તમે શું કર્યું, સુખાજી તમે શું કર્યું, નટુજી તમે શું કર્યું? એ આવનાર પેઢી તો આપણી પાસે જવાબ માંગશે, પણ કુદરત પણ આપણી પાસે જવાબ માંગશે. એટલે આપણે કુદરતને માથે રાખીને આ સમાજ માટે કરીને જે સમાજે આપણાને આપ્યું છે તો સમાજનો બદલો આપણા ઉપર છે. રાત દાડો મહેનત મજૂરી કરો, પણ જે સરકાર હોય કે જે હોય એ એમની રીતે કામ કરે, પણ બીજા સમાજો જે રીતે પ્રગતિ કરે છે સામાજિક રીતે, એ રીતે આપણે પણ પ્રગતિ કરવી ખૂબ જરૂરી છે. અને તમે મૂળમાંથી જેટલું થાય એટલું પણ સારું કરો, એને ટકાઉ મજબૂતાઈ રીતે કરો. ભલે તમે નાની સ્કૂલ બનાવો, પણ એમાં ક્વોલિટી વાળું શિક્ષણ માટેનો પ્રયત્ન કરો. તમે ગમે એટલા મોટા સપના જોવા જોઈએ, એમાં ના નથી, પણ એ સપનાને પહોંચી વળવા માટેની તાકાત પણ આપણામાં જોઈએ. અને સપનાને પહોંચી વળવા માટેની તાકાત માટે કરીને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આજે બનાસકાંઠા જિલ્લાની અંદર તાલુકે તાલુકે એ સમાજના બંધારણ માટે કરીને તાલુકાઓની મિટિંગો થઈ રહી છે અને એમાં ડીજે પ્રસંગોમાં ડીજે વગાડવાનું બંધ કરવાનું હોય, જે આપણા પ્રસંગો છે એમાં કપડાં લઈ જવાને બદલે રોકડથી એને પહેરવણી કરવાની વાત હોય, લગ્નમાં દાગીનાની વાત હોય, મંડપોની વાત હોય, તો જેટલું સાદગીથી કરશો એટલી તમારા ઘરે 5-25 રૂપિયાની બચત થાય અને 5-25 રૂપિયાની બચત થાય તો તમે તમારા દીકરા દીકરીને સારું શિક્ષણ આપી શકો. એટલે આવનાર સમયની અંદર આજ આવડો મોટો સમુદાય ભેગો થયો, આવડો મોટો સમાજ ભેગો થયો, પણ કાંઈક તમે નિર્ણય કરીને ના નીકળો તો પછી આટલી બધી મજૂરી કરી એનો કોઈ અર્થ નથી. આજે આ માતૃશક્તિને પણ ફરી હું વિનંતી કરું છું કે તમારા ઉપર ખૂબ મોટી જવાબદારી છે અને આ જવાબદારીના ભાગરૂપે કરકસર હોય, સમાજમાં એક પ્રતિષ્ઠિત મહિલાઓ તરીકે એક કુટુંબને આગળ લઈ જવા માટેની તમારી જે ભૂમિકા છે એ ભૂમિકા પૂરેપૂરી અદા કરો તો હું માનું છું આ સુધી 50-50% જવાબદાર છે. કોઈ પણ પરિવારની અંદર જે એના ઘરેથી એ પોતે વ્યવસ્થિત હોય તો ગમે એટલો એનો ઘરવાળો થોડા ઘણો આડો હોય ને તો પણ એ પરિવારને ધારે તો મહિલા ઊભો કરી શકે છે. પણ એ ક્યારે કરી શકે કે એને પોતાને સમાજનું પીઠબળ હોય, કુટુંબનું પીઠબળ હોય અને વ્યક્તિ રીતે મનોબળ રીતે ટકી અને ગમે એ સંજોગોમાં ગમે એ મુશ્કેલીનો સામનો કરવા માટેની એના દ્રઢ મનોબળ માટેની એની પોતાની તૈયારી હોય. ત્યારે અહીંયા બહુચરાજી ઠાકોર સમાજ અને સેનાના સૌ યુવાનોને ખૂબ અભિનંદન આપું છું કે એમણે સરસ મજાની મિટિંગ કરી છે. પણ આવનાર સમયની અંદર જેમ બનાસકાંઠા જિલ્લો એક તાલુકે તાલુકે આખું ગોળનું બંધારણ તૈયાર કરે છે, એમ આ વિસ્તારમાં પણ જ્યારે જૂનું બંધારણ હોય એ વખતની જે સમય હતો એ પ્રમાણે અનુકૂળ હતું. હવે આખો સમય બદલાણો છે અને સમય બદલાણો હોય ત્યારે સમાજના રીત રિવાજો, એના પ્રસંગો હોય, એની અંદર જે કંઈ આપણે આપવાનું હોય, લેવાનું હોય, એની અંદર પણ હવે આ વર્તમાન સમયમાં જે ઓછા ખર્ચાથી થાય એવા પ્રયત્નો સમાજે અને અહીંના જે આગેવાનો હોય એમણે સાથે મળીને કરવું જોઈએ. તમે ખૂબ મોટી સંખ્યામાં હાજર છો. હું જેમ અલ્પેશભાઈને કીધું એમ કે મહિલાઓનું કામ જે વ્યસન મુક્તિનું હોય કે કરકસરની વાત હોય, નાના મોટું હોય તો અમે અમારી રીતે સામાજિક રીતે જ્યાં કરવું પડે.